Ankleshwar તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાયો, ત્રણ બકરાનું મારણ કર્યાનું બહાર આવ્યું. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો અને હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાએ આંટાફેરા કરતા ગ્રામજનો ફફડાટ ફેલાયો હતો. દીપડાએ ગામની સીમમાંથી ત્રણ જેટલા બકરાનું મારણ પણ કર્યું હતું. વન વિભાગના કર્મચારીઓ દ્વારા ભારે જહેમત બાદ દીપડાને પાંજરે પૂરતા ગ્રામજનોમાં રાહતનો શ્વાસ લીધો હતો.
ઉછાલી ગામની સીમમાં નદી કિનારે દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી. રજૂઆતના આધારે અંકલેશ્વર રેન્જ દ્વારા ત્રણથી ચાર પિંજરા ગોઠવવામાં આવ્યા. પિંજરામાં દીપડાને પકડવા માટે બકરા, મરઘા, બુંગલા જેવા મારણ મૂકવામાં આવ્યા. આજ રોજ સવારે મળસ્કે દીપડો પાંજરે પુરાયેલ છે, જે અંદાજે છથી સાત વર્ષનો છે અને નર છે. આ માધ્યમથી હું ગ્રામજનો અપીલ ગ્રામજનો તેમજ જાહેર જનતાને અપીલ કરું છું કે ગમે ત્યારે રાત્રે ખેતરમાં જવાનું થાય તો બે ત્રણ વ્યક્તિઓએ સાથે જવું, અવાજ કરતા રહેવું, બેટરીઓ ચાલુ રાખવી અને બહાર આજે તે જવું નહીં.